નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે કાંકરેજ તાલુકાના અમરનેસડામાં ગોહિલ પરિવારના કુળદેવી માતાનો તિથિ યજ્ઞ હવન કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના અમરનેસડા ખાતે ગોહિલ સમાજ પરિવારના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીનો તિથિ ઉત્સવ યજ્ઞ હવન તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસને સોમવારના રોજ સવારે દસ કલાકે પંડિત જિગ્નેશભાઈ સિદ્ધપુરના મુખાર વિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી સમસ્ત ગોહિલ પરિવાર દ્વારા તિથિ યજ્ઞ હવન યોજાયો. પરમ પૂજ્ય મહંત શ્રી સ્વામીજી એક હજાર આઠ શ્રી જગદીશપુરીજી, ગુરુ શ્રી હરિપુરીજી થળી મઠ જાગીર અને પરમ પૂજ્ય મહંત શ્રી સુરજગીરીજી જસરાજ દાદા, ગામના મંદિરના પૂજારી વિષ્ણુગીરી લાલગીરીજીમાં બાર વર્ષોથી દર વર્ષે તિથિ ઉત્સવ યજ્ઞ હવન ગોહિલ પરિવાર દ્વારા કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની પૂજા અર્ચના કરે છે અને માતાજી દરેક લોકોની મનોકામના પૂર્ણ કરે છે. તેઓ કુળદેવી શ્રી હિંગળાજ માતાજી ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે અને બાર વર્ષથી દર વર્ષે તિથિ યજ્ઞ હવન કરવાનું નક્કી કર્યું અને ગોહિલ પરિવાર દર વર્ષે ફાળો કરીને યજ્ઞ હવન કરવામાં આવે. જે બિનહરીફ આવેલ ગોહિલ પરિવારના નવનિયુક્ત સરપંચ કનુભા સરદારસિંહ ગોહિલ, ગામના વડીલો, આગેવાનો, યુવાનો, મોટી સંખ્યામાં લોકો હાજર રહીને તિથિ ઉત્સવ યજ્ઞ હવન સફળ બનાવ્યો હતો. ગોહિલ પરિવાર દ્વારા અથાગ પ્રયત્નોથી તિથિ ઉત્સવ યજ્ઞ હવન બહાર ગામથી આવેલ મહેમાનો, ગામના લોકો, ગોહિલ પરિવાર હાજર રહી હિંગળાજ માતાજીના દર્શન કરી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા અને સૌ પર માતાજીએ અપરંપાર કૃપા રાખેલી, જેમાં યુવાનો દ્વારા ખડે પગે રહીને આવનારા મહેમાનો, ગામના લોકોની સેવા પૂરી પાડવામાં આવી હતી.